હું ત્યારે કથામાં ખાસ કહું લોકોને, જશની અપેક્ષા બહુ રાખવી નહીં. દુનિયામાં રામને જેવા રામને જો જશ ન મળ્યો હોય તો તમે નો કઈ ખેતની મૂળી. યશ કોઈ દિવસ કોઈની પાસે યાદ અપેક્ષા તો રાખવી જ નહીં કે મેં આને આપ્યું છે તો એ મને ક્યારેય નહીં આપે. આપણે આપણું કામ ઈમાનદારીથી કરતા રહીએ. પણ છતાંય આજના દિવસે મા પાસે માગવાનું, માં અમને યશ આપો. વિંધ્યા, કારણ કે આપણે કળિયુગમાં રહીએ છીએ. કળિયુગમાં રહીએ છીએ એટલે આપણે યશના ભૂખા છીએ. હું હોય કે તમે હોય. સોનાનો સરસ મજાનો ધનતેરસના દિવસે 2 તોલાનો એ હાર લઈ આવો, એ સારો ક્યારે લાગે ખબર છે? બાજુવાળા એમ કહીને કે બહુ સરસ મજાનો છે તો મજા આવે. પણ જો કોઈ વખાણ ન કરે તો શું થાય કયો? હે ગમે એમ આમાં અમને હોય, અમે અહીંથી નીચે ઉતરે પછી બે જણા એમ કહે ને કે રાહુલભાઈ કથામાં બહુ મજા આવી, એટલે અમે અંદરથી વાહ અરે વાહ એટલા ડાયા છીએ આપણે, આનંદ કરીએ છીએ. પણ યશ કળિયુગમાં માણસ જાત યશનો ભૂખો છે.